સાહેબ દ્વારા માર્ગદર્શન આપેલ જે અનુસંધાને પંચ એ પીઆઈ શ્રી શેખ અને તેમની ટીમ દ્વારા ગઈકાલ રોજ એક હકીકત મેળવ્યો જેમાં નાના થાવાજીયા ગામની સીમની અંદર ભરતસિંહ લાખાજી જાડાજીની વાડીની અંદર ઇંગ્લિશ દારૂનું કટિંગ થાય છે તેવી હકીકત આધારે ત્યાં સ્ટાફ સાથે રેડ કરતા સ્થળ ઉપર એક ટ્રક અને એક બોલેરો પિકઅપ ગાડી તેમજ એક એક્સેસ ટુ વ્હીલર ગાડી એમ ત્રણ ગાડીઓ અને વ્યક્તિઓ હોય પોલીસની લાઈટ જોઈ અને ભાગી ગયેલ જેથી કરીને ત્યાં સ્થળ ઉપર જઈ વિઝિટ કરતા આ પોલિશનનો માલ છે એ સફેદ અને કમલ છાપ લખેલ ચૂના જેવો પાવડર તેની વચ્ચે છુપાવીને લાવેલાની હકીકત જણાયેલ અને આ મુદ્દામાલની ગણતરી કરતા કુલ બોટલ નંગ અગિયાર હજાર સાતસો ચોર્યાસી જે મુદ્દામાલની કિંમત થાય છે સત્તર લાખ પચીસ હજાર છસો અને વાહનોની કિંમત સાથે મેળવતા કુલ અડત્રીસ લાખ તેતાલીસ હજાર છસોનો મુદ્દામાલ પોલીસ દ્વારા રિકવર કરવામાં આવેલ છે આ ગુનાની તપાસ હાલ પંચે પીઆઈ શ્રી શેખનાઓ કરી રહ્યા છે 哎。来 <Okay. S 2> <Okay. S 3>，好 <noise> 的。这些昨天哎呦哎呦。